જેમ એન્ડ જવેલરીટ્રેડ માટે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ભારતનું રાષ્ટ્રીય ચિહ્નવાળા અશોક સ્તંભ સાથે નવા ડિઝાઇન કરેલા લેબોરેટરી ટેસ્ટિંગ સર્ટિફિકેટ આપવામાં આવનાર છે, જેનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. જેમ એન્ડ જવેલરીટ્રેડ માટે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ભારતનું રાષ્ટ્રીય ચિહ્નવાળા અશોક સ્તંભ સાથે નવા ડિઝાઇન કરેલા લેબોરેટરી ટેસ્ટિંગ સર્ટિફિકેટ આપવામાં આવનાર છે, જેનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. આ અંગે આઈડીઆઈના ચેરમેન દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે હવેથી આઈડીઆઈ દ્વારા અશોક સ્તંભ સાથેનું લેબોરેટરી ટેસ્ટિંગ સર્ટિફિકેટ આપવામાં આવશે. ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય, ભારત સરકાર દ્વારા પ્રાયોજિત અને છેલ્લા 48 વર્ષોથી જેમ્સ એન્ડ જવેલરીટ્રેડ માટે તાલીમ આપતી સંસ્થા છે. સંસ્થાની આઈડીઆઈ જેમ ટેસ્ટિંગ લેબોરેટરી દ્વારા diamond jewellery, loose diamond, colour stone તથા સોનાની ગુણવત્તાની ટેસ્ટિંગ કરી સર્ટિફિકેટ આપવામાં આવે છે. પરંતુ હવેથી આઈડીઆઈ જેમ ટેસ્ટિંગ લેબોરેટરી દ્વારા diamond jewellery, loose diamond, colour stone અને સોનાની ગુણવત્તાની ટેસ્ટિંગ માટે ભારતનું રાષ્ટ્રીય ચિહ્નવાળા અશોક સ્તંભ સાથેના નવા ડિઝાઇન કરેલા લેબોરેટરી ટેસ્ટિંગ સર્ટિફિકેટ આપવામાં આવશે. ભારતીય જેમ ટેસ્ટિંગ લેબોરેટરીને પ્રોત્સાહન મળે તે હેતુથી જેમ એન્ડ જ્વેલરી ટ્રેડના દરેક સભ્યોએ લેબોરેટરી સર્ટિફિકેટની ઊંચી વિશ્વસનીયતા અને ઝડપી સેવાઓનો લાભ લોકો લઈ શકે તેવા હેતુસર એનું અનાવરણ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું.
ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ surat દ્વારા એક અદ્ભુત પ્રયાસ હીરા ઉદ્યોગ માટે કરવામાં આવ્યો છે. હીરા જે surat, ગુજરાત, ભારત દેશની ઓળખ છે. દુનિયામાં હીરા જે આખા દુનિયામાં જાય છે, જેમાંથી 98% જેટલા હીરા એ ગુજરાતમાં ઘસાય છે. ગુજરાતના લાખો કારીગરો જે હીરાને ચમક આપે છે, એ હીરાનું સર્ટિફિકેટ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવે છે. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટે આમાં એક ઉમેરો કરીને ભારત સરકાર દ્વારા અપ્રૂવ કરાવીને સર્ટિફિકેટ્સને હજી વધુ મજબૂત અને Make in India, Made in India અને સર્ટિફાઈ બાય ઇન્ડિયા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટનો આજે પ્રકલ્પને આગળ વધાર્યો છે. તે બદલ હું મારા વડીલ મિત્ર દિનેશભાઈ નાવડિયા, એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટનો વધુમાં વધુ વિકાસ થાય તે માટે દિનેશભાઈને મેં છેલ્લા અનેક વર્ષોથી મહેનત કરતા જોયા છે. સુરતનો વધુમાં વધુ યુવા એ ટેકનિકલ રીતે હીરાની અંદર વધુમાં વધુ આગળ વધે તે માટે એમને આખો પ્રયાસ જે કર્યો છે તે બદલ હું એમને અભિનંદન આપું છું અને ટીમ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટને ખૂબ ખૂબ અભિનંદન.
વૈશ્વિક સ્તર ઉપર જે પ્રમાણે અમેરિકા દ્વારા ટેરિફનું દુનિયાના અલગ અલગ દેશોના ઉપર જે દબાણ છે, એ દબાણના કારણે અમેરિકાની અંદર થતી એક્સપોર્ટ વસ્તુઓના ભાવમાં બદલાવ થતો રહે છે. ભારત માટે અને ખાસ કરીને જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર માટે એ અમેરિકા સૌથી મોટું માર્કેટ છે અને જ્વેલરી સેક્ટરની અંદર કોઈપણ પ્રકારના ટેક્સની અંદર જ્યારે બદલાવ થતો હોય છે ત્યારે એની માંગની અંદર ઘટાડો વધારો જોવા મળે છે. રેપોપોર્ટના માધ્યમથી દર શુક્રવારે જે પ્રાઇઝ લિસ્ટ ડિક્લેર કરવામાં આવે છે, આ પ્રાઇઝ લિસ્ટના આધાર ઉપર ગયા શુક્રવારે રાઉન્ડ શેપના હીરાની અંદર નેચરલ ડાયમંડમાં 4થી 5 ટકાનો અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ પ્યોરિટીના આધાર ઉપર ઘટાડો કરવામાં આવ્યો છે. તેની સામે સીવીડી ડાયમંડ કે લેબગ્રોન ડાયમંડની અંદર 2થી 5 ટકાનો ભાવ વધારો, જે ફેન્સી કટના હીરા હોય છે, એ ઓવેલ હોય, માર્કિસ હોય, પ્રિન્સેસ હોય, બગેટ હોય, આવા તમામ પ્રકારના શેપોની અંદર 2થી 5 ટકાનો વધારો સીવીડી ડાયમંડની અંદર રેપોપોર્ટે વધારો કર્યો છે. બંને બાબત છે, જ્યાં વધારે સ્ટોક છે, વધારે વેલ્યુ જેમાં રહેલી છે, નેચરલ ડાયમંડની અંદર જ્યારે ઘટાડો થાય ત્યારે માર્કેટની અંદર એની નેગેટિવ ઇમ્પેક્ટ થાય, એ ચોક્કસ બાબત છે. ઉપરાંત સીવીડી ડાયમંડની અંદર જે વધારો જોવા મળી રહ્યો છે એ ભારતના મેકિંગ ઇન્ડિયાના જે કોન્સેપ્ટ સાથે ઇન્ડસ્ટ્રી આગળ ધપી રહી છે એને ચોક્કસ આના કારણે ફાયદો થયો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.